હેલો ગાઈસ, જય માતાજી, જય માતાજી, જય સિયારામ. હેલો, કઈ ગયા હતા આપણે? ફરવા ગયા હતા. હા, બે તો ફરવા જતા. જો, ફરીને આવ્યા છીએ અહીંથી. હવે ઘેર જઈએ. અનુ થાકી? એ અનુ, અનુ થાકી તું? જો અનુ બેને ચલ્લો કર્યો. અનુ ચલ્લો બતાવજે. હા, એ રે જો ચલ્લો અનુ બેનનો. હે રે કાકા, હે રે કાકા, જઈ ગોગો થઈ ગયા. જઈ ગયા. અનુ બોલાજે, બોલા બોલાય. અનુ કે બોલાજે, નહીં બોલું. અનુ બાઈક આવ્યું, બાઈક આવી જવું ફરવા પીપાજી. એટલે બાઈક આવી ગયું છે. હવે જવાનું છે રામાપીરે. અમાર રામાપીરે જવાનું છે. રણુજાના ગામમાં જવાનું ફરવા. જો હિન્દુભાઈ નહીં નોઈસી એ ના રહીએ. બા શું કરી? બા બેઠા છીએ. તો બેઠા બા, બા નેચે બેઠા છે. અનુ ચક્કી, એનું ચક્કી છે. જી ચક્કી જો જી ચક્કી. અનુ ભાના બોલાજે, બોલજે ભાના. અનુ, અનુ ભાના બોલજે, બોલાજે, બોલા બોલા ભાના કે ભા નાઈ નાઈ કે હું નાઈ
નહીં નહીં તું.
હોવા કે આમ કે હાથ મિલા, હાથ મિલા. તેજે કર, તેજે તેજે કર, તેજે કર, તેજે હાથ હાથ હાથ. હા, ડાઈ સોડી હે તો નહીં આયા. અનુ લડો મંદિરે. લા મેચ ચાલુ જો હતો. નીટુન થઈ ગયું બાઈક છે. અનુ બે જણા જઈએ છીએ. જો સ્કોર્પિયોના કાલનો વારો આજ દઈ. લો બે ગયા તું. એ અનુ તો જાનું મંદિરે. હા, જો મંદિરે હવે જવાનું છે. જઈએ છીએ રામાપીરના મંદિરે, બરોબર. સાલા હલતા હે. हॉर्न मारेंगे, जीत जाए ट्रेक्टर जाए. अब बिहार ट्रैक्टर जाए ए यार.
ચાલુ છે, ચાલુ, ચિંતા મત કર તું.
જો રામાપીરના મંદિરે આવી ગયા છીએ. જો મંદિરે આવી ગયા રામાપીરે દર્શન કરવા. અનુ દર્શન કરવા નહીં જે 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 જીમ કરવાનું. એ આમ તાક, આમ તાકે રીશે બનાવેલી અનુડી કરી દીધા. લલા લલા અંદર એ અંદર લે જે જે કરવા, જે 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 કરવા, જે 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 કરી નાખીએ. એ જો રામાપીરના મંદિરે લઈ ગયા. મંદિર રામાપીરનું. આવી જાઓ. લડો અંદર હેડો. દર્શન કરી દીધા એ અમે રામાપીરના. અને જી અનુ હેડો દર્શન કરે ને આપણે. લો. હા, આનું પ્રસાદી લઈ લે. હા, પ્રસાદી લઈ લે. હા બસ. લે લે આવી લે લો.
બે ખાઈ.
જો આ મંદિર છે ગોમનું. આનું પ્રસાદી ખાધી? હા, જો રામાપીરની પ્રસાદી લઈ લીધેલી છે અમે. હવે જઈએ છીએ મહાકાળીના મંદિરે, અમારી કુળદેવીના. અનો તો જાનું હવે પપ્પા બીજે જાનું ને. હા બસ. જો તેવા નીકળી ગયા છીએ ત્રણ જણા અમે. હવે જઈએ છીએ મહાકાળીના મંદિરે, અમારી કુળદેવીના. તો બરાબર આનું એ અંગાત છે અમાર. જો ખાલી ગામ.
હવે આવી ગયું અમારું કુળદેવનું મંદિર, બરોબર? એ જય પેલા જો દહો બહુ કારણથી આવી ગયું મંદિર. કરી દીધા આઈએ. હવે જીશે મંદિરે જો મહાકાળી માના. હા, લે લે. હા, જે જે કરો, જે જે બસ. હવે અત્યારે જે જે કરો, જે જે કરવાનું એટલે જે જે બે હાથથી જે જે કરો, બે હાથથી જે જે કરો. હા, જે જે ઓય કરો જે જે. તો મહાકાળી માનું મંદિર મારા ગામનું. મારી જો. હા, લાઈટ હરતી ના જો. હા, કે વગાડી તું વગાડ. એ વગાડી જો, એ વગાડ. હા, અરે વગાડ્યો. જે જે કરો હવે. ચલો આવો તારા જે જે કરો. જે જે. હા, જે જે કર્યું, જે જે કરી દે. ભલું કરજો કે અલી કર દે દીજે.
એને તો
એના મજા આવી ગઈ હે. આ મંદિર, આ પછી મહાદેવ. જો હર મહાદેવ જો. શું થયું અનુ? હે જો સચ બેહવા માટે સગવડ સારી હે નો ભાઈ. આ પાછળથી આયા અમે, પણ આગળનો ગેટ પેલા. ફોટા પડવા નહીં, પાડવા નહીં ફોટા. હાલ વળી ખુલ્લું જો. આપણું કુળદેવનું મંદિર છે. અનુ, શું બોલે?
શું બોલવાનું? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.
અને જય માતાજી.
જય માતાજી.
હા.